ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના નિવૃત્ત કર્મચારીઓ દ્વારા આજે કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી. કલેક્ટરને આવેદનપત્ર આપીને માંગ કરવામાં આવી હતી કે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન પ્રમાણે પેન્શન આપવામાં આવે અને આ આદેશને અગિયાર મહિના વીતી ગયા હોવા છતાં કોઈ જ પગલાં લેવામાં આવ્યા નથી, જેથી આ કારમી મોંઘવારીમાં નિવૃત્ત કર્મચારીઓ હાલાકી અનુભવી રહ્યા છે. પેન્શનની રકમથી પરિવારને બે સમયનું ભોજન પ્રાપ્ત થતું હોવાનું હોવા થાય તેટલું પેન્શન મળતું નથી, જેને કારણે નિગમના નિવૃત્ત કર્મચારીની સ્થિતિ દયાજનક જોવા મળી રહી છે. વયોવૃદ્ધ ઉંમરને કારણે નાની મોટી બીમારીની સારવાર માટે પણ પેન્શનની રકમ પૂરતી નથી. આ સ્કીમના સભ્ય વયમર્યાદાને કારણે નિવૃત્ત થતાં તેમણે મળેલ રકમ જોતા સાતસોથી પચીસો સુધીની મર્યાદિત જ રકમ મળે છે. આ મોંઘવારીમાં આ રકમમાંથી નિવૃત્ત કર્મચારી તેમના તેમજ તેમની પત્નીનું દૈનિક જીવન પણ વિતાવી શકે તેમ નથી. સરકાર દ્વારા વયવંદના અને માતૃવંદના જેવા સિનિયર સિટીઝનો માટે સન્માન આપવાના કાર્ય કરવામાં આવે છે, પરંતુ ઈપીએસના સભ્ય કામદારોના સન્માનજનક જીવન માટે કોઈ સંવેદના અનુભવવામાં આવતી નથી તેવું પ્રજાને લાગી રહ્યું છે, જે જેની ઘેરી અસર સંસ્થાકીય માળખા ઉપર અવિશ્વાસની અસર ઊભી થાય છે. આ અસર લાંબા ગાળે સરકારને અને વહીવટી ક્રિયા પ્રક્રિયાને પણ થતી હોય છે, જેની ગંભીરતાપૂર્વક નોંધ લઈને ટૂંકા ગાળામાં ઈપીએસના સભ્યો કામદારોને હાયર પેન્શન ચૂકવવાનો નિર્ણય લેવામાં આવે તે જરૂરી છે. જે મામલે આજરોજ કર્મચારીઓ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી.
અમારે એસટી કોર્પોરેશનની અંદર હાલમાં છસોથી પચીસો સુધીનું જ પેન્શન મળતું હોય, જે પેન્શન નહીવત મળતું હોય, જેથી તારીખ અગિયાર નવ બે હજાર અઢારના રોજ અમે નામદાર સુપ્રીમ કોર્ટની અંદર કેસ દાખલ કરેલ. જે કેસ દાખલ કરેલ તેનો જજમેન્ટ ચાર દસ બાવીસ બે હજાર બાવીસના રોજ આવેલ હોવા છતાં, એક વર્ષના અગિયાર મહિના થઈ ગયા હોવા છતાં એક પણ કર્મચારીના ખાતામાં પૈસા જમા થયા નથી. જેને કારણે અમે એક મિટિંગ ચિંતન શિબિર રાખેલી હતી, તેની અંદર આ ઠરાવ કરીને ગુજરાતના દરેક જિલ્લાના કલેક્ટરશ્રીને આ આવેદનપત્ર આપવા માટે નક્કી થયું હોય તે મુજબ અમે આજ રોજ આવેદનપત્ર અહીંયા આપવા માટે આવ્યા છે. દેશ દેશભરના તોતેર લાખ કર્મચારીઓ વંચિત છે, જેમાં ગુજરાતની અંદર અમો અઢાર હજાર કર્મચારીઓ આ એની અંદર સામેલ છે. અમારે એસટી કોર્પોરેશનની અંદર હાલમાં છસોથી પચીસો સુધીનું જ પેન્શન મળતું હોય, જે પેન્શન નહીવત મળતું હોય, જેથી તારીખ અગિયાર નવ બે હજાર અઢારના રોજ અમે નામદાર સુપ્રીમ કોર્ટની અંદર કેસ દાખલ કરેલ. જે કેસ દાખલ કરેલ તેનો જજમેન્ટ ચાર દસ બાવીસ બે હજાર બાવીસના રોજ આવેલ હોવા છતાં, એક વર્ષના અગિયાર મહિના થઈ ગયા હોવા છતાં એક પણ કર્મચારીના ખાતામાં પૈસા જમા થયા નથી. જેને કારણે અમે એક મિટિંગ, ચિંતન શિબિર રાખેલી હતી. તેની અંદર આ ઠરાવ કરીને ગુજરાતના દરેક જિલ્લાના કલેક્ટરશ્રીને આ આવેદનપત્ર આપવા માટે નક્કી થયું હોય તે મુજબ અમે આજ રોજ આવેદનપત્ર અહીંયા આપવા માટે આવ્યા છે. દેશ દેશભરના તોતેર લાખ કર્મચારીઓ વંચિત છે, જેમાં ગુજરાતની અંદર અમો અઢાર હજાર કર્મચારીઓ આ એની અંદર સામેલ છે.